Hello friends, welcome to CN Learn YouTube channel. કાલે આપણે સાંજે જે વિડીયો મૂકેલો રાજ્ય કૃષિ યુનિવર્સિટી ગુજરાતનો, એમાં વિવિધ પદો માટે ક્લાર્કની 257 જેટલી જગ્યાઓ બહાર પડી ગઈ છે અને આજથી અત્યારે 1 વાગ્યાથી આ ઓફિશિયલ નોટિફિકેશન પણ આવી ગઈ છે. ઘણા મિત્રો કમેન્ટમાં કહેતા હતા કે આ ફેક છે, ફેક છે, તો આપ અહીં જોઈ શકો છો, રાજ્ય કૃષિ યુનિવર્સિટીઓ ગુજરાત દ્વારા જાહેરાત ક્રમાંક 2/2018 માટે મિત્રો, ક્લાર્ક માટે જુનિયર ક્લાર્ક માસિક ફિક્સ વેતન પગાર 19,950થી નિમણૂક કરવામાં આવે છે 5 વર્ષ માટે. મિત્રો, 5 વર્ષ સુધી 19,950 પગાર મળશે ને ત્યાર બધી સરકારના ધારાધોરણો મુજબ સાતમા પગાર પંચ મુજબ પગાર મળશે. એટલે કે આ એક સરકારી જ નોકરી છે મિત્રો. હવે તમને અગાઉ વાત કરી હતી એમ તો એમને કહી દઉં કે આપ આ અરજી કરવા માટે અહીંયા વેબસાઇટ પણ આપેલી છે. એમાં પહેલી વેબસાઇટ છે www.aau.in, બીજી છે jau.in, ત્રીજી છે nau.in અને ચોથી છે sdau.edu.in. આ ચારે ચાર કૃષિ યુનિવર્સિટીઓની અલગ અલગ વેબસાઇટ છે અને આ ચારે ચાર વેબસાઇટમાંથી કોઈ પણ એક વેબસાઇટ ઉપર જઈને તમે અરજી કરી શકો છો મિત્રો. હવે આગળ વાત કરીએ, એમ કાલે વાત કરી હતી એમ આણંદની કૃષિ યુનિવર્સિટીમાં 60 જગ્યા છે, જુનાગઢની યુનિવર્સિટીમાં 97, નવસારીની યુનિવર્સિટીમાં 32 અને સકરુનગરની યુનિવર્સિટીમાં 58, 68 જેટલી જગ્યાઓ છે. અને આ નોટિફિકેશન ઓફિશિયલની લિંક પણ હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. આ કેટલા પેજની છે? આ 17થી 18 પેજની નોટિફિકેશન છે. આમાં બધી જ વસ્તુ આપેલી છે, તો એમાં લિંકમાં જઈને પણ તમે નોટિફિકેશન ડાઉનલોડ કરી શકો છો. આગળ વાત કરીએ મિત્રો, તો આપને મેં જેમ જણાવ્યું, માસિક ફિક્સ વેતનથી 19,950થી અને 5 વર્ષ પૂરા થયે નિયમિત પગાર ધોરણ સાતમા પગાર પંચ મુજબ પે મેટ્રિક્સ 19,900થી 63,200ની વચ્ચેનો પગાર આપવામાં આવશે. હવે વયમર્યાદા મિત્રો, 18 વર્ષથી 33 વર્ષ સુધીના ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકશે. અરજી કરવાની છેલ્લી તારીખ છે 25/1/2019, એટલે કે એક મહિનાનો સમય આપેલો છે અરજી કરવા માટે. આગળ વાત કરીએ કે જે પૈસા છે, ફી કેટલી છે, તો બિન ઇનામત પુરુષ અને મહિલા ઉમેદવારો માટે મિત્રો 1000 રૂપિયા ફી છે પરીક્ષાની અને તે પણ પ્લસ એમાં બેંક ટ્રાન્સફરેશનનો ચાર્જ પણ એમાં એડ થશે. જ્યારે અનામત કેટેગરીના મહિલા પુરુષ ઉમેદવારો માટે અને 250 પ્લસ બેંક ટ્રાન્ઝેક્શન ચાર્જ છે. એટલે કે ઓપન કેટેગરીના મહિલા અને પુરુષ માટે 1000 રૂપિયા અને બાકી બધા માટે 250 રૂપિયા ફી છે. જ્યારે એક સર્વિસમેનને છૂટછાટ આપવામાં આવેલી છે મિત્રો. હવે અહીંયા બધી બીજી માહિતી આપેલી છે, કઈ અરજી કરવીને કેટલી સાઇઝનો ફોટો અને બરોબર છે, તો દરેકમાં હોય છે એમ જ 15 કેબી સુધીનો ફોટો અને 15 કેબી સુધીની સહી તમારે અપલોડ કરવાની છે. પગાર ધોરણની પણ વાત થઈ ગઈ. હવે આપણે એનો સિલેબસની વાત કરવાની છે.
તો મિત્રો, સિલેબસની વાત કરીએ તો તેમાં આ એક્ઝામ તમે ફોર્મ ભરશો પછી આની એક્ઝામ લેવાના છે અને આ સિલેબસ છે 200 માર્કના પેપરનો, જેમાં OMR પદ્ધતિથી 120 મિનિટ એટલે કે 2 કલાકમાં 200 માર્ક્સનું પેપર તમારે આપવાનું છે. એમાં ગુણભાર પણ આપવામાં આવેલો છે કે ગુજરાતનો ઇતિહાસ અને સંસ્કૃતિ 25 ગુણ, ગુજરાતી વ્યાકરણ 25 ગુણ, અંગ્રેજી વ્યાકરણ 25 ગુણ, ભારત અને ગુજરાતના વર્તમાન બનાવો, સામાન્ય જ્ઞાન, એપ્ટિટ્યૂડ ક્વોન્ટિટેટિવના 50 ગુણ અને કોમ્પ્યુટરના ઉપયોગી પાયાની જાણકારી સંદર્ભે કોમ્પ્યુટરની થિયરી અને એપેન્ડિક્સ જી જે મુજબ 25 ગુણ એના અને જાહેર વહીવટ અને ભારતનું સંવિધાનના 50 ગુણ. તો આ છ છ ટોપિક ઉપર આપણે આ ચેનલમાં વિડીયો અપલોડ કરી દઈશું, બધા જ ટોપિક કવર કરી લેશું આ ચેનલમાં. તો આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો કે જેથી કરીને આ સિલેબસ મુજબ અમે વિડીયો મૂકીએ તો તમે આ પરીક્ષાની તૈયારીની સાથે સાથે અમારો વિડીયો પણ જુઓ કે જે તમને પરીક્ષામાં ઉપયોગી બને. તો આ 200 ગુણનો આખો સિલેબસ છે. અને આની જે બીજી પરીક્ષા છે કોમ્પ્યુટરની, એ કોમ્પ્યુટરની પરીક્ષાનો પણ સિલેબસ અહીંયા આપેલો છે. એમાં ગુજરાતી ટાઈપિંગ કસોટી 20 ગુણ, અંગ્રેજી ટાઈપિંગ કસોટી 20 ગુણ અને કોમ્પ્યુટરના ઉપયોગી પાયાની જાણકારી સંદર્ભે કોમ્પ્યુટરની પ્રેક્ટિકલ કસોટીના 60 ગુણ ઉમેરીને કુલ 100 ગુણનું આનું કોમ્પ્યુટરનું પેપર છે. તો આ એક અભ્યાસક્રમની વાત થઈ અને લઘુત્તમ લાયકી ધોરણની વાત કરવાની છે મિત્રો. તો પરીક્ષાના નિયમો જોગવાઈ મુજબ કોઈપણ સંજોગો અનામત કેટેગરી સબ તમામ કેટેગરી ઉમેદવારો માટે લઘુત્તમ લાયકી ધોરણ 40 ગુણના રહેશે. એટલે કે 40 ગુણ જેટલા લોકો જે હશે, એ 40 ગુણ મેળવેલા હશે, એને આગળની કોમ્પ્યુટરની એક્ઝામ આપવા માટે આવશે. એટલે કે તમે લેખિત એક્ઝામ આપશો, લેખિતમાં તમારે 40 ગુણ ટકાથી કે 40 ગુણથી વધારે, સોરી, 40% છે એટલે 40%થી વધારે ગુણ, એટલે કે 200માંથી 80થી વધારે ગુણ તમારે આવે તો તમે કોમ્પ્યુટરની થિયરીની એક્ઝામ આપી, પ્રેક્ટિકલની એક્ઝામ આપી શકશો 100 ગુણની. કોમ્પ્યુટરની પ્રેક્ટિકલની એક્ઝામ આપ્યા બાદ તમારું ફાઇનલ મેરિટ થશે અને ત્યારબાદ તમારું ફાઇનલ સિલેક્શન 257 જગ્યાઓમાંથી થશે. તો આ હતું મિત્રો ક્લાર્કની જગ્યાની ફૂલ નોટિફિકેશન. વધારે ડિટેલ આમાં હું નથી કહેતો, તમે મને ખ્યાલ છે કે આ ડાઉનલોડ કરીને તમે વાંચી જ લેશો. ઓજસ ઉપર આ પીડીએફ આપવામાં આવેલી નથી, એટલે નીચે આપેલી લિંક ઉપરથી તમે આ પીડીએફ ડાઉનલોડ કરવી શકશો. મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો અમને જણાવજો અને આપણા મિત્રોને પણ આ વિડીયો શેર કરજો અને આ વિડીયો ગમ્યો હોય તો તમે વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, મળીએ છીએ આ જ પ્રકારની ભરતી વિશે અને ભરતીના સિલેબસની તૈયારી કરાવતા વિડીયો સાથે. ત્યાં સુધી મને રજા આપો.